તો દર્શકો, તમને હું આ ઓપન પાર્સલ કરીને બતાવું છું. આ પાર્સલની અંદર તમે જોઈ શકો છો કુર્તીઝના સેટ જાય છે, જેની અંદર અલગ અલગ કલર ઓપ્શન્સ તમને આપીએ છીએ. પાંચ પાંચ પીસનો કોમ્બો રહેશે, જેની અંદર સાઇઝ બધી જ ટાઈપની મળી જશે. અને કુર્તીઝ સિવાય પણ તમને અહીંયા બોટમ વિયર્સ છે, સારીઝ છે, ડ્રેસીસ છે. આ બધા કલેક્શન્સ તમે ઘરે બેઠા online મંગાવી શકો છો, કારણ કે ajitzone તમને ફેસિલિટીઝ આપે છે કે તમે તમારા ઘરે બેસીને પણ શોપિંગ કરી શકો છો. કાં તો તમારે જો ડાયરેક્ટલી અહીંયા આવવું હોય લાઈવ પર્ચેસિંગ માટે, તો પણ તમે surat આવીને શોપિંગ કરી શકો છો. શું તમારી દુકાન છે, શું તમારું શોરૂમ છે, કાં તો તમે ઈચ્છી રહ્યા છો નાનકડું અમથું બિઝનેસ કરવાનું ઘરેથી, તો આવો મારી સાથે સુરતના બધાથી મોટા મેન્યુફેક્ચરિંગ કંપની એટલે કે ajitzone, જ્યાં તમને મળી જશે મોન્સૂન સેલ સ્પેશિયલ collection. હા દર્શકો, મોન્સૂન સેલ સ્પેશિયલ collection જે માત્ર પિસ્તાલીસ દિવસ માટે વેલિડ છે. પાછલા સાત વર્ષથી આપણા ત્યાં મોન્સૂન સેલ લાગે છે અને લાસ્ટ ટાઈમ આપણે જે collection રાખેલું એક લાખની ઉપર હતું, બટ આ વર્ષે આપણી પાસે બે લાખથી વધારે પ્રોડક્ટ્સ છે, જેમાં તમે જોઈ શકો છો તમને આ ટાઈપના સરસ સરસ હેવી હેવી ડ્રેસ મટીરિયલના collection જોવા મળશે, જે તમારા વિચાર કરતાં પણ સસ્તી રેન્જની અંદર મળી જશે. આની ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એ વન ક્વોલિટી રહેશે. અહીંયા તમે live purchase, I mean live stickering કરે છે એ પણ તમે જોઈ શકો છો. જે બારકોડ સિસ્ટમ છે એ બારકોડ્સ લગાવવામાં આવે છે, જેનાથી સ્કેન કરીને ઇઝીલી ખબર પડે કે કેટલા પીસના સેટ રહેશે. આ તમે જુઓ, નવા નવા સેટ્સ આપણી પાસે આવી ગયા છે ડ્રેસ મટીરિયલની અંદર. અનસ્ટીચ સૂટ રહેશે, કાં તો તમને કોટનના ડ્રેસીસ જોતા હોય કોટનના પણ મળી જશે. આ સાઈડ પણ તમે જોઈ શકો છો લાઈવ કસ્ટમર શોપિંગ કરી રહ્યા છે, તમે પણ આ રીતના આવી શકો છો. આ સાઈડ તમે જોશો તો સાડીઓના ઢગલા ને ઢગલા છે, જે માત્ર ને માત્ર એકસો ત્રીસ રૂપિયાથી શરૂ થઈ જશે આપણે સાડીનો સેલ. અને આની અંદર પણ તમને દર્શકો મિક્સમાં collection લેવું છે કે અમુક તમારે સાડીઓના સેટ લેવા છે, કાં તો અમુક તમારે આ ટાઈપના થ્રી પીસના જે ડ્રેસીસ હોય એના સેટ લેવા હોય, તો બધી રીતના તમે લઈ શકો છો. બસ સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા, જે પણ collection હશે એ તમારે સેટ વાઇઝ આ પ્રમાણે લેવાનું રહેશે. હવે નાનકડો આમ તો બિઝનેસનું સ્ટાર્ટઅપ પણ કરવું હોય ને તો આપણે બધાથી પહેલાં સાડી કાં તો કુર્તી રાખવી પડે, કારણ કે આ બે વસ્તુ એવી છે ને કે આખા ઇન્ડિયાની મહિલાઓ પહેરવાનું પસંદ કરે છે. કોટન સાડીની વાત કરીશું તો આપણી પાસે કોટન સાડીની ધમાકેદાર વેરાયટીઝ છે. આની અંદર તમે જોઈ શકો છો દસ દસ પીસના બંડલ છે, same colour, same design, same quantity. If અગર તમને આ ટાઈપની પાર્ટીવેર જીમીચુ મટીરિયલની સાડી જોતી હોય તો આ ટાઈપની સાડી પણ મળી જશે. હવે આપણી દુકાન છે, બરાબર? તો દુકાનની અંદર કસ્ટમર આપણી પાસે ક્યારે આવશે? જ્યારે આપણે એમને સારું પ્રોડક્ટ આપીશું, જે fashion, જે ટ્રેન્ડી collection ચાલતું હોય એવું collection આપીશું, આપણું માર્જિન પણ નીકળી જાય, આપને પણ ફાયદો થાય, આપણા સામેવાળા કસ્ટમરને પણ ફાયદો થાય. એવું કરીએ તો આપણી દુકાન બારે માસ ચાલી શકીએ. ને એ વસ્તુ ક્યારે પોસિબલ છે? જ્યારે તમે આ બધી સાડીઓ મેન્યુફેક્ચરિંગ પ્રાઇઝમાં લ્યો છો. બાકી તમે જોઈ લો, તમને હેવીથી હેવી જે સિલ્ક સાડીઓ હોય ને એ ટાઈપની હેવીથી હેવી સિલ્ક સાડીના collection મળી જશે. આપણે સ્પેશિયલી બોલિવૂડ સાડીની પણ ડિઝાઇનો છે, હજાર પ્લસ આપણી પાસે બોલિવૂડ સાડીની ડિઝાઇન છે. તમને આ રીતની બોર્ડર સાડી જોતી હોય તો આપણી પાસે આ રીતની બોર્ડર સાડી પણ મળી જશે. અહીંયા મેનિક્યુનમાં આપણે અલગ અલગ ટાઈપની સાડી પહેરાવી છે, જેનાથી તમને નોર્મલી અંદાજો આવી જશે કઈ કઈ ટાઈપની સાડીમાં ડીલ કરીએ છીએ. બાકી કોટન સાડીની અંદર તમે વિચારી પણ નહીં શકો એટલી બધી પેટર્ન્સ છે, ડિઝાઇન છે, મટીરિયલ છે. પાછળ બેક સાઈડમાં તમે જોશો તો તમારે કમ્પલસરી આ રીતના સેટ વાઇઝ collection લેવાનું રહેશે, કારણ કે આપણે ત્યાં અજીત ઝોનમાં સિંગલ પીસમાં જરાક પણ ડીલ નથી કરતા. તમારે ડ્રેસીસ જોતી હોય, kurti, saris, bottom wear and અહીંયા નાના બાળકોના કિડ્સ વેરના collection હોય, કાં તો આપણે વાત કરીશું ચણિયા ચોળીના collection, તમામ ટાઈપના collection મળી રહેશે. તો દર્શકો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. અને હા, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો. હું ફરી એકવાર મળીશ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.